નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે રાજસ્થાનના જોધપુરમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સની સાહીઠમી રાઇઝિંગ ડે પરેડમાં હાજરી આપી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવ ડિસેમ્બરે રાજસ્થાન અને હરિયાણાના પ્રવાસે. રાજસ્થાનમાં તેઓ Rising Rajasthan Global Investment Summit બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરશે, જ્યારે હરિયાણામાં વડાપ્રધાન એલઆઈસીની બીમા સખી યોજના લોન્ચ કરશે. મહારાષ્ટ્રમાં વિધાનસભાના વિશેષ સત્રનો આજે બીજો દિવસ. આજે સ્પીકર પદ માટે ઉમેદવારી પત્ર ભરવામાં આવશે. ભાજપ તરફથી પૂર્વ સ્પીકર રાહુલ નાર્વેકરનું નામ આગળ. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીને લઈને બીજેપી આજથી દિલ્હીની તમામ સિત્તેર બેઠકોના વિસ્તારોમાં પરિવર્તન યાત્રા શરૂ કરશે. વિદેશ પ્રધાન ડોક્ટર એસ જયશંકર બહરીન પહોંચ્યા, મનામા ડાયલોગના વીસમા સંસ્કરણમાં ભાગ લેશે. જમ્મુ અને કાશ્મીરની સિઝનની સૌથી ઠંડી રાત રેકોર્ડ કર્યા પછી સમગ્ર કાશ્મીર ખીણમાં લઘુત્તમ તાપમાનમાં થયો સુધારો. હવામાન વિભાગે આગામી બે દિવસ હળવો વરસાદ અને હિમવર્ષાની આગાહી કરી. ભારતીય વાયુસેનાના વેસ્ટર્ન એર કમાન્ડની બે દિવસની કમાન્ડન્ટ કોન્ફરન્સ છ અને સાત ડિસેમ્બરના રોજ નવી દિલ્હી ખાતે યોજાઈ. યુવાનોને નશાના રવાડે ચડાવનાર ગોરખધંધાનો પર્દાફાશ કરવામાં સેવાલિયા પોલીસને મળી સફળતા. પચાસ કિલો ગાંજાના જથ્થા તેમજ રૂપિયા સાત લાખ ને દસ હજારનો મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા. અરવલ્લીના મોડાસામાં ચાર રસ્તાથી જૂની નગરપાલિકા સુધી આવેલા સિત્તેર કેબિન ધારકોને કેબિન હટાડવા માટે પાલિકાએ નોટિસ પાઠવી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.